સુરત કલેક્ટરાલય અને મનપા દ્વારા ગેરકાયદેસર સરકારી જમીન પર ઊભા થયેલા બાંધકામો સામે લાલ આંખ કરાઈ હતી અને કતારગામ તથા પાલ, અડાજણ અને પૂણા મગોબ વિસ્તારમાં આવેલા આવા બાંધકામો દૂર કરાયા હતા. સુરત જિલ્લા કલેક્ટરાલય અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામો ઉપર લાલ આંખ કરાઈ હતી. ખાસ કરીને સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભા કરવામાં આવેલ સ્ટ્રક્ચરને પાડવા માટે આદેશ અપાયા હતા, જેને લઈને સુરતમાં મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવી હતી. સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલિશન કરાયું હતું, જેમાં સુરતના કતારગામ અને પાલ વિસ્તારમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ હતી. કતારગામના સર્વે નંબર 40 પૈકીની યુએલસી ફાજલ જમીન પર થયું ડિમોલિશન કરાયું હતું, તો પાલ વિસ્તારમાં બ્લોક નંબર 429, ટીપી સ્કીમ નંબર 16, ફાળવેલ પ્લોટ નંબર 92 તથા 3989 ચોરસ મીટરની સરકારી ગૌચર જમીન પરના દબાણને દૂર કરાયું હતું. તો પૂણા મગોબ ખાતે ટીપી 53ની જમીનમાં ઝૂંપડાનું કરાયેલું દબાણ મામલતદારની હાજરીમાં દૂર કરાયું હતું. સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવાનું આ અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું હતું. આવા ડિમોલિશન દ્વારા સરકાર ગેરકાયદેસર કબજો દૂર કરી જમીનનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે, ત્યારે મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ સૂચિત સમયગાળામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
આપનો પરિચય?
હું દિનેશ ગામિત, મામલતદાર કતારગામ. આજરોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર 40 પૈકી 2ની જગ્યા હતી, જેમાં ટીપી નંબર 35માં 493 ચોરસ મીટર જેટલી જગ્યામાં ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુમાં છે. આ જગ્યાની અંદાજિત કિંમત 1.75 કરોડની જેવી થાય છે અને કતારગામ વિસ્તારમાં જેટલી પણ સરકારી પડતર, ગૌચર, એએલસી, યુએલસી, ફાજલ જમીનો જે છે, એમાં આ પ્રકારનું જો ગેરકાયદેસર દબાણ થયું હોય તે ભવિષ્યમાં દૂર કરવામાં આવશે.
સાહેબ, કેટલી કિંમત છે અને કેટલા સમયથી અહીંયા કઈ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી?
આશરે 5 એક વર્ષથી ઓટો ગેરેજ હતું અને ગાડીઓની સર્વિસીસની એ બધી કાર્યવાહી અત્યારે ચાલતી હતી અહીંયા, જે આપણે દૂર કરાવી છે અને એ જે છે એ પ્રવૃત્તિ સદંતર બંધ કરવામાં આવી છે અને આ જે જગ્યા છે હવે કોર્ડન કરી અને સુરક્ષિત કરવામાં આવશે.
ઓકે.